ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય સદસ્ય સંમેલન 37 વિધાનસભાની માણસા સીટમાં યોજાયું હતું, જેમાં વિશેષ પ્રેરક ધારાસભ્ય જે.એસ. પટેલ, જિલ્લા બીજેપી અધ્યક્ષ અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. આજના સક્રિય સદસ્યતા સંમેલનના મુખ્ય વક્તા જયશ્રીબેન પટેલ, પૂર્વ સાંસદ મહેસાણા લોકસભાની હાજરીમાં માણસા વિધાનસભા સંગઠન દ્વારા સક્રિય સદસ્ય કાર્યકર્તા સંમેલન આજરોજ સરદાર પટેલ સાંસ્કૃતિક ભવન હોલ, માણસા ખાતે વિશાળ કાર્યકરોની હાજરીમાં નવા જુસ્સાનો સંચાર કર્યો હતો. માણસા શહેર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય કાર્યકર્તા દ્વારા સરદાર પટેલ સાંસ્કૃતિક ભવન, માણસા મકાખાડ રોડ ખાતે રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા.
પટેલ શશિકાંત વિજયભાઈ, માણસા શહેર ભાજપ પ્રમુખ.
શશિકાંતભાઈ, જે રીતે આજે સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન થયું છે એ વિશે અમારા દર્શકોને માહિતી.
ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ એટલે કે 6 એપ્રિલ 1980 ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ તરીકે ઉજવીએ છીએ અમે. 6 એપ્રિલ 1980ના દિવસે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી. એના અનુસંધાનમાં આજે માણસા શહેર સરદાર પટેલ સાંસ્કૃતિક હોલ ખાતે 46માં સ્થાપના દિવસ નિમિત્તે એ ખૂબ મોટી સંખ્યામાં આજે અમારું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું, જેમાં 650થી પણ વધુ સદસ્યોએ ભાગ લીધો. જેમાં આજના કાર્યક્રમમાં અમારા પૂર્વ સાંસદ જયશ્રીબેન પટેલ, માણસાના ધારાસભ્ય જે.એસ. પટેલ સાહેબ સૌ ઉપસ્થિત રહી સક્રિય સદસ્યોને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. સંગઠનના કામમાં જોડાઈ જવા, ખૂબ શક્તિથી કામ કરવા સૌને પ્રેરિત કર્યા અને ખૂબ સારું આયોજન થયું આજે માણસા ખાતે.
જે રીતે સક્રિય સદસ્ય સંમેલનની અંદર વક્તાઓએ જે પ્રવચન આપ્યું એમાં કોમી એકતા, રાષ્ટ્રીય અખંડિતતાનો જે મુદ્દો છે એ વિશે અમારા દર્શકોને માહિતી આપશો કે કાર્યકરોને એમાં કેવી રીતનો ઉત્સાહ વર્ધક કર્યો છે?
ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ, તે સૂત્રથી ભારતીય જનતા પાર્ટી ચાલે છે અને ભારતીય જનતા પાર્ટી દરેક કોમને, દરેક કોમના, ચાહે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, સબ બધા જોડે લઈને ચાલવાનો અમારો ભારતીય જનતા પાર્ટીનો સિદ્ધાંત છે. દરેક કોમને અમે સાથે રાખીને ચાલીએ છીએ. દરેકના નાના મોટા પ્રશ્નોનું સોલ્યુશન લાવીએ છીએ. બેન શ્રી અમારા જયશ્રીબેન ધારાસભ્યએ પ્રવચનમાં ખૂબ અમારી એકતા અને અખંડિતતાની વાત કરી, દરેક કાર્યકરોને ઉત્સાહિત કર્યા.
જે રીતે વડાપ્રધાન યોજના અને અમિતભાઈ ના નેતૃત્વ હેઠળ ગૃહપ્રધાન તરીકે જે નવા કાયદાઓ આવી રહ્યા છે, એને લઈને કાર્યકરોમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો?
ભારતીય જનતા પાર્ટીના દરેક નવા નિયમો અને કાયદાઓ ઉપર જ્યારે બી અમારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમારા ગામના વતની અમિતભાઈ શાહ સાહેબ જ્યારે પણ કાયદામાં નવો સુધારો કરતા હોય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા સાથે દરેક કોમનો અમને સાથ સહકાર મળે છે. દરેકને એમાં વિશ્વાસ જોવા મળે છે, દરેકનો એમાં સાથ મળી રહે છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.